કડક નિયમો બન્યા બાદ પણ બીઆરટીએસ રૂટમાં ગાડીઓ દોડી રહી છે ત્યારે વિસ્તારમાં રૂટ પર દોડી રહેલી રિક્ષા ચાલકની દાદાગીરી કરતો વિડીયો વાયરલ થયો છે રિક્ષા ચાલક અને તેમના સાગરિતોએ ઇલેક્ટ્રિક બસમાં તોડફોડ કરી છે સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસના કાચ કાશ તોડફોડ કરાયા છે આજે મુસાફરોથી ભરેલી બસ પર રિક્ષા ચાલકો દ્વારા હુમલો કરાયો છે બીઆરટીએસ રૂટમાં રિક્ષા ચાલકની દાદાગીરી સામે આવી છે ઉદના બિઆરસી મંદિર નજીક દોડી રહેલી ઇલેક્ટ્રિક બસને રિક્ષા ચાલકે આંતરી તોડફોડ કરી હતી બસ ડ્રાઇવરે હોર્ન માથા રિક્ષા ચાલકે રિક્ષા સ્લો કરી ઉધના ત્રણ રસ્તા સોધી બીઆરટીએસ રૂટમાં રિક્ષા ચલાવી હતી અને ઉધના ત્રણ રસ્તા નજીક રિક્ષા ચાલકે અન્ય સાધિતોને બોલાવી બીઆરટીએસ બસમાં તોડફોડ કરી હતી મુસાફરો ભરેલી બસમાં તોડફોડ થતા પેસેન્જરમાં ભયનો માહોલ સચાયો હતો સમગ્ર ઘટના બસના ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી રાઠોડ ઓજસ મારું નામ છે બીઆરટીએસ ઇલેક્ટ્રિક બસમાં હું ડ્રાઈવર છું બરોબર સચિનથી જ્યારે હું કામરેજ તરફ જતો હતો ત્યારે દક્ષેશ્વર મંદિરથી બીઆરટીએસમાં રિક્ષાવાળો ઘૂસેલો હતો બરોબર છે તો એ બે ત્રણ કટ ગયા પછી પણ એ બહાર નીકળો નહોતો એટલે મેં કન્ટિન્યુ ઓન મારવાનું ચાલુ કર્યું હતું એ રિક્ષાવાળો એકદમ સ્લો હતો વીસની સ્પીડ ઉપર એની રિક્ષા હતી બરોબર બે ત્રણ કટ ગયા પછી ભાઈ એ બહાર ન નીકળ્યો એટલે મેં ઓન મારવાનું ચાલુ કર્યું તો આગળ જઈ રિક્ષા ક્રોસ કરી અને મારી ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો સાતથી આઠ જણા હતા એ રીક્ષાવાળા લોકો ગાડીમાં પેસેન્જર પંદરેક પેસેન્જર હતા ગુરુદ્વારા પાસેથી રિક્ષા આગળ જ્યારે ઊભી રખાવી મારી બરોબર છે ત્યારે આગળની રીક્ષામાંથી સાતથી આઠ જણા ઉતરેલા હતા બે રિક્ષાઓ હતી ટોટલ એની મારી રિક્ષા ઊભી રખાવીને દંડાને બધું લઈને ઉતરેલા હતા એ મેન ગ્લાસ ફોડી નાખેલો છે એક અને સાઈડમાં જે ઇમરજન્સી એક્ઝિટ વિડીયો જે વિન્ડો આવે ને એ બી ફોડી નાખેલો છે